જેના લગ્ન નથી થતા તો રક્ષાબંધન પહેલા એક લાલ દોરો આ ખાસ જગ્યાએ બાંધી દેજો. હા, માત્ર એક લાલ દોરો, પરંતુ મહાદેવના આશીર્વાદથી ભરેલો એવો ઉપાય જે કરશો શ્રદ્ધાથી અને પરિણામ મળે એવું કે પરિવાર પણ આશ્ચર્યમાં પડી જશે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા પોતાના ચેનલ ગુજરાતી વાસ્તુદર્શનમાં. આજના વિડીયોમાં એક એવા દુર્લભ, ચમત્કારિક અને શ્રીમદ ભક્તિથી ભરેલા ઉપાય વિશે જણાવવામાં આવશે, જે રક્ષાબંધનના પવિત્ર તહેવાર પહેલા કરવાથી તમારા દીકરા કે દીકરીના લગ્નના યોગ તાત્કાલિક બનવા લાગે છે. ઘણા લોકો લગ્ન માટે વર્ષોથી પ્રયત્ન કરે છે. કેટલાય માતાપિતાની આંખો દરેક રક્ષાબંધન પર ભીની થઈ જાય છે, કારણ કે દીકરી હવે મોટી થઈ ગઈ છે. દીકરો સારું છે, સમજદાર છે, પણ વાત અહીં સુધી નથી પહોંચતી. તો મિત્રો, હવે મોડું ન કરો, આજે જ લાલ દોરો લાવો. રક્ષાબંધન પહેલા કરો આ મહા ઉપાય. શિવ શંભુ તમારી સુખદ દાંપત્ય યાત્રા માટે દરવાજા ખોલી દેશે. આ વિડિયો અંત સુધી જુઓ, કારણ કે આજે તમે જાણી શકો છો એ શાસ્ત્રોક્ત રક્ષા ઉપાય જે તમને માત્ર લગ્ન માટે જ નહીં, પણ ઘરના vastu દોષ, કુંડળીના ગ્રહદોષ અને ભવિષ્યના સંકટોથી પણ મુક્તિ અપાવશે. ઉપાય સરળ છે, પરંતુ તેની રીત, સમય અને શ્રદ્ધા ખૂબ જ મહત્વપૂર્ણ છે. અહીં લાલ દોરો કોઈ સામાન્ય તાંત્રિક વસ્તુ નથી, એ છે રક્ષાનો સૂત્ર, જે બંધાય ત્યારે સંસાર પણ બદલી શકે છે. વિડિયો આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારી ઉપર રહે, તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. તો ચાલો, વિડિયો જરાય સ્કીપ કર્યા વિના જુઓ અને મહાદેવના આશીર્વાદથી પ્રેમપૂર્ણ અને સુખમય લગ્નજીવન તરફ આગળ વધો. શું તમારી દીકરીનું કે દીકરાનું લગ્ન નથી થઈ રહ્યું? માગું આવે છે પણ વાત આગળ નથી વધતી. ઘરના મોટા લોખંડની જેમ બેસી ગયા છે. તો હવે વધુ મોડું ન કરો, આજે જ લાલ દોરો લાવી લો અને રક્ષાબંધન પહેલા કરી લો આ મહા ઉપાય. શાસ્ત્રો અને તંત્રશાસ્ત્રમાં પણ કહેલું છે, શ્રાવણ માસ અને ખાસ કરીને રક્ષાબંધન જેવા શુભ દિન પર કરવામાં આવેલે ઉપાયો હંમેશા તરત ફળ આપે છે, કારણ કે આ દિવસોમાં દેવતાઓનું રક્ષાચક્ર ખૂબ જ સક્રિય રહે છે. મિત્રો, આ વિડીયોમાં આપણે જાણશું આ લાલ દોરો કયા બાંધવો, શું બોલવું છે, કઈ મંત્ર સાથે કરવો છે આ ઉપાય, શાસ્ત્રો અને vastu શા માટે આ ઉપાયને મજબૂત માને છે.
અને સૌથી મહત્વનું, કેવી રીતે એ દૂષિત ગ્રહોનો અસર પણ દૂર કરી શકે છે. તો મિત્રો, આજથી જ તૈયારી શરૂ કરો, લાલ દોરો લાવો, શ્રદ્ધા પકડી રાખો અને રક્ષાબંધન પહેલા કરો આ મહા ઉપાય. શિવશંભુ તમારી વહેતી આંખોની ઈચ્છા જરૂરથી પૂરી કરશે. મિત્રો, રક્ષાબંધન આવી રહ્યું છે, શ્રાવણ માસ ચાલે છે અને ત્રિપુટી બની છે એક અજોડ શક્તિની. મિત્રો, એક એવો સમય નજીક છે જ્યારે આકાશ પણ આશીર્વાદ વરસાવવાનું શરૂ કરે છે. શ્રાવણ માસ ભગવાન મહાદેવનો પ્રિય સમય અને આવી રહ્યો છે પવિત્ર તહેવાર રક્ષાબંધન. આપણે એવું તો સાંભળ્યું જ છે કે રાખડી એ રક્ષા માટે બાંધવામાં આવે છે, પણ શું તમે જાણો છો કે રક્ષાબંધન પહેલા બાંધવામાં આવેલો એક લાલ દોરો પણ તમારા દીકરા કે દીકરીના લગ્નના યોગ બનાવી શકે છે? આજનો ઉપાય છે એટલો ખાસ કે ભક્તિ, શ્રદ્ધા અને તાંત્રિક શક્તિ ત્રણેય તત્વોની ત્રિપુટી સાથે જોડાયેલો છે. વિડિયો આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારી ઉપર રહે, તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. મિત્રો, આજનો વિષય છે એવી આશાની કિરણ જે અનેક માતાપિતાને રાહત આપી શકે છે અને આવા યુવાનો માટે આશાવાદ લાવી શકે છે જેના લગ્ન થતા નથી, કે પ્રોપોઝલ્સ આવતા છતાં વાત આગળ નથી વધતી, કે ઉંમર વધી રહી છે પણ માંગુ જ નથી આવતું. મિત્રો, રક્ષાબંધન માત્ર ભાઈ અને બહેનના પ્રેમનો તહેવાર નથી, એ દિવસ છે રક્ષા માટેની શક્તિ જાગૃત કરવાની તિથિ. પૌરાણિક શાસ્ત્રો કહે છે, સૂર્ય ઉત્તરાયણમાં હોય અને શ્રાવણમાં રક્ષાબંધન આવે ત્યારે તાંત્રિક ઉપાયોનું ફળ હજારો ગણું વધે છે. રક્ષાબંધનના પહેલાના સાત દિવસ એવા હોય છે જેમાં દૃષ્ટદોષ, મંગળદોષ, કુંડળીના વિઘ્નો વગેરે દૂર કરવા માટેના ઉપાયો ઝડપથી કારગર બને છે. અને જ્યારે એ બધું શ્રાવણ માસ દરમિયાન થાય, જ્યાં દરેક સોમવાર અને દરેક રાત્રિ મહાદેવના ચરણોમાં અર્પિત હોય, તો તમે સમજી જ શકાય કે આ સમય ક્યાંક આધ્યાત્મિક અને તાંત્રિક રીતે અત્યંત ઉર્જાસભર છે. લાલ દોરો માત્ર ધાગો નથી, એ છે તાંત્રિક રક્ષણ શક્તિ, એ છે દર્શન શક્તિ અને ભાગ્ય જાગૃત કરનારું ઉપકરણ. શાસ્ત્રોમાં લખ્યું છે કે લાલ રંગ તે મંગલદેવનું પ્રતીક છે. મંગલ એટલે લગ્ન, એકતા અને જીવનસાથી માટેનું પાવરહાઉસ.
જ્યારે તમારા જીવનમાં મંગળકાર્ય અટકી જાય, ત્યારે લાલ દોરો યોગ્ય રીત અને સમય બાંધવો એક તાંત્રિક ઉપાય બની જાય છે. જેના લગ્નમાં વિલંબ છે, જેના ઘરમાં વારંવાર માંગુ આવીને જતું રહે છે કે પ્રપોઝલ્સ આવે પણ છૂટા થઈ જાય, તો એ લોકો માટે આ ઉપાય છે અવશ્ય કરવા જેવો. મિત્રો, જો તમારું કે તમારા સંતાનનું લગ્ન નથી થતું, પ્રપોઝલ્સ આવે છે પણ વાત આગળ વધી નથી રહી, કે પછી વાત લગભગ પક્કી થઈ જાય છે પણ છેલ્લે ગડબડ થઈ જાય છે, તો જાણો કે આ કોઈ સામાન્ય વિલંબ નથી. તેમાં શક્યતા છે કે શનિ દોષ અથવા મંગળ દોષ કુંડળીમાં ભારે છે, ઘરમાં વાસ્તુદોષ છે જેના લીધે પરિસ્થિતિઓ ઉલટાઈ રહી છે, નકારાત્મક ઉર્જાઓ, ભયાનક દ્રષ્ટિ કે દૂરથી લાગેલી ઈર્ષ્યા પણ રોક બની રહી છે. પણ હવે સમય આવ્યો છે આ બધું બદલાવાનો. એક લાલ દોરાથી શું કરવું છે સંપૂર્ણ વિધિ જાણો. વિડિયો આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારી ઉપર રહે, તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. શ્રાવણ માસ ચાલી રહ્યો છે, એટલે કે મહાદેવનો પ્રિય મહિનો, અને રક્ષાબંધન પણ નજીક છે. રક્ષા, પ્રેમ અને સંકલ્પનો તહેવાર. આ બંનેનો સંયોગ એ એક શક્તિશાળી તાંત્રિક ચક્ર ઊભું કરે છે, જેમાં કરેલો દરેક ઉપાય અનેક ગણો પરિણામ આપે છે. રક્ષાબંધનના ત્રણથી ચાર દિવસ પહેલા સવારે ઉઠીને પવિત્ર સ્નાન કરો. કોઈપણ તળાવ, ઘરમાં ગંગાજળ હોય તો મિક્સ કરીને પણ પવિત્ર સ્નાન કરો. હવે એક નવી લાલ રંગની દોરી લો, શુદ્ધ કપડાની બનેલી હોય તો વધુ સારું. આ દોરી તમારું સંકલ્પ બની જશે. હવે મહાદેવના મંદિરમાં જાઓ. મંદિર ન હોય તો ઘરમાં સ્થાપિત શિવલિંગ કે પથ્થરમાંથી ઉગતો વૃક્ષ પણ માન્ય માનાય છે, કારણ કે પૃથ્વીનો તત્વ સૌથી પ્રચંડ છે. આ દોરીને હાથમાં લો, આંખો મીંચો અને નામ બોલો, હે મહાદેવ, મારા દીકરા દીકરીના લગ્નમાં જે અવરોધ છે, કૃપા કરીને દૂર કરો. જીવનસાથી સાથેના સંબંધના યોગ તાત્કાલિક બનાવો. હવે એ લાલ દોરી શિવલિંગના ડાબી બાજુના થાળે અથવા વૃક્ષના થળે બાંધી દો. ડાબી બાજુનું સ્થાન ઈચ્છા પૂર્તિનું માને છે, ચાંદ્ર શક્તિનું પ્રતિનિધિત્વ કરે છે. દોરી બાંધતા બાંધતા નમઃ શિવાય મંત્રનો અગિયાર વાર જાપ કરો. અગિયાર બરાબર એક આત્મા પ્લસ એક બ્રહ્મ, એકતા અને જોડાણનું સૂચક. બાંધ્યા બાદ કોઈ સાથે વાત કર્યા વગર સીધા ઘેર આવો. પાછળ જોઈ ન જા. પાછળ જોયું એટલે સંશય, ઉપાયનો સામર્થ્ય ઘટે છે. લાલ રંગ શક્તિ, મંગલ, શિવાનંદ અને સાક્ષાત સંતાન સુખનું પ્રતીક છે.
શિવ પાર્વતીના લગ્ન પણ લાલ પુષ્પો અને લાલ તંતુથી કરાયા હતા, એટલે લાલ એ લગ્ન શક્તિનો સૂત્ર છે. શ્રાવણ માસ મહાદેવ જાતે પૃથ્વી પર અવતરીને ભક્તોના કાર્યો નિર્વિઘ્ન કરે છે. આ સમયમેળા પર કરાયેલો ઉપાય તુરંત કામ કરે છે. રક્ષાબંધન, જે દિવસે બહેન ભાઈને રક્ષા માટે દોરી બાંધે છે એ દિવસ અવિજય તિથિ પણ કહેવાય છે. આ દિવસે દોરી બાંધવી એટલે દેવતાઓને રક્ષણ માટે સંકલ્પ આપવો. નમઃ શિવાય મંત્ર શિવ તત્વને સ્પંદિત કરતો પાવન મંત્ર મનબુદ્ધિ કર્મ ત્રણેયને શુદ્ધ કરે છે. મિત્રો, દરેક અવરોધના મૂળમાં કેતો ઘરના પૂર્વ દિશામાં vastu દોષ હોય છે અથવા તો જન્મકુંડળીમાં મંગળ, શનિ, રાહુ, કેતુની અસરો હોય છે કે પછી નકારાત્મક આશયથી દાખલ થયેલી તૃતીય શક્તિઓ, ઈર્ષા, નજરદોષ, કાળી શક્તિ વધુ અસર કરે છે. લાલ દોરો જ્યારે મહાદેવના ચરણોમાં બાંધવામાં આવે છે ત્યારે એ તમામ દોષોને પ્રતિકાર કરી શકતો જ્યોતિષીય અને તાંત્રિક ઢાળ બની જાય છે. મંદિરનો થાળ એટલે પૃથ્વી તત્વથી ઉગતો શક્તિપ્રેરક સ્થાન. તમારું સંકલ્પ ત્યાં બાંધો એટલે તમારી ઈચ્છા ધરતી પર આવી જાય છે. એવી માન્યતા છે કે તે ઈચ્છા પાછળ બ્રહ્માંડ પણ કાર્ય કરવા લાગે છે. તો હવે તિથિઓનો ગણિત ન જુઓ. રક્ષાબંધન આવી રહ્યું છે, શ્રાવણ ચાલી રહ્યું છે અને મહાદેવ બધું જોઈ રહ્યા છે. બસ કરો આ એક દોરાનો ઉપાય અને પછી જુઓ કેવી રીતે વિલંબિત લગ્ન પણ ચમકીને એક અઠવાડિયામાં નક્કી થઈ જાય છે. અને જો તમારું પણ લવ મેરેજ અટવાઈ ગયું છે તો પણ આ ઉપાય કાર્ય કરે છે. તો મિત્રો, હવે મોડું ન કરો, આજે જ લાલ દોરો લાવો. રક્ષાબંધન પહેલા કરો આ મહા ઉપાય. વિડિયોને લાઇક કરો, કોમેન્ટમાં લખજો જય ભોળેનાથ અને તમારા માટે કે તમારા પરિવારના કોઈ માટે પણ શાંતિ અને સુખી દાંપત્ય માટે આ વિડિયો શેર કરો.